સમગ્ર રાજ્યમાં ગઈકાલથી મગફળી સહિતની જણસની ઓનલાઈન રજીસ્ટ્રેશન માટેનું જે સરકારી પોર્ટલ હતું તે ફેલ થઈ ગયું છે અને સર્વર ડાઉન થઈ જતાં પોર્ટલ મળતું નથી અને નાફેડનું પોર્ટલ અને અન્ય પોર્ટલમાં ભારે વિસંગતતા જોવા મળી રહી છે.
પર ચાલતું નથી. સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ખેડૂતો.
સૌરાષ્ટ્રમાં જ નહીં, ટેકનિકલ ખામી કંઈ સર્જાણી છે. મેં પ્રયાસ કર્યો હતો કે આ શું સ્થિતિ છે. નાફેડના પોર્ટલ ઉપરથી પહેલાં રજીસ્ટ્રેશન થવાનું હતું અને હવે કંઈ પોર્ટલ બદલાયું છે. એમાં પણ એક પ્રશ્ન આવીને ઊભો રહે છે કે નાફેડના પોર્ટલ ઉપર માતા પિતા કે વાલીનું અવસાન થયું હોય ને એના નામે જમીન હોય તો વિકલ્પ હતો એના પુત્ર માટે. જે બીજું પોર્ટલ છે એમાં એ વિકલ્પ નથી. તો આ બધી સુવિધાઓ સાથે કેવી રીતે ઝડપથી કામગીરી થાય, હું લગભગ 4:30 પછી માન્ય મુખ્યમંત્રીને મળવા જવાનો છું અને આ ખેડૂતોના હિતના જે કાંઈ પ્રશ્નો છે એની ચર્ચા કરીને નિરાકરણ આવે એના માટેનો પ્રયાસ કરવાનો છું.
Thank you.
રોજને વન સંરક્ષણ ધારા છે સુરક્ષિત પ્રાણીની શ્રેણીમાં મુકાયેલું છે. એના કારણે એમને સીધી રીતે કોઈ મારી શકતું નથી અને કોઈ મારે પોતાના ખેતરમાં પાકને નુકસાન કરતા હોય તો પણ એ ખેડૂત ઉપર અથવા તો મારનાર ઉપર વન સુરક્ષિત ધારા તળે એ રક્ષિત પ્રાણી છે એટલે કેસ થાય છે તેને જેલમાં જવું. જ્યારે હું કૃષિ મંત્રી હતો ત્યારે પણ આ ફરિયાદો ખૂબ ઉઠી હતી. તો એના માટેની જોગવાઈઓ જે છે, હું એક પરિપત્ર આમાં છે, નજીકથી કદાચ નહીં લઈ શકાય, હું આખો વાંચી જાઉં છું અને પછી ડિટેલ આપું છું. ખેતીમાં રોજડા ઇન્ટુ બ્રેકેટ જંગલી શુકરના ત્રાસને નિયંત્રણમાં લેવા માટે ગુજરાત સરકારી નિયમો અનુસાર ચોક્કસ પ્રક્રિયા અને ફોર્મની જરૂર પડે છે. રોજડા જેવા જંગલી પ્રાણીઓને મારવા માટે પરવાનગી ગુજરાત સરકારના વન વિભાગ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પાસેથી મેળવવી જરૂરી છે, કારણ કે આ પ્રાણીઓને વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 હેઠળ સુરક્ષિત હોય. નીચેની આ પ્રક્રિયાને સંબંધિત માહિતી આપેલ છે. રોજડા નિયંત્રણ પ્રક્રિયા. વન વિભાગનો સંપર્ક. રોજડા ત્રાસથી પાકને નુકસાન થતું હોય તો સૌથી પહેલાં નજીકના વન વિભાગની કચેરી રેન્જ ફોરેસ્ટ ઓફિસર અથવા તાલુકાના ડેપ્યુટી ફોરેસ્ટ ઓફિસર ડીએફઓનો સંપર્ક કરવો. અરજી ફોર્મ: રોજડાને મારવા અથવા નિયંત્રણ માટે પરવાનગી મેળવવા વન વિભાગ દ્વારા નિર્દિષ્ટ ફોર્મ ભરવું પડે છે. આ ફોર્મ સામાન્ય રીતે વન વિભાગ કચેરી અથવા તેમની official website forest Gujarat government in પરથી ડાઉનલોડ કરી શકાય છે.